તો આપણે બે જો બધી ચક્કર મારવા હાકી લીધી. હવે ઘડીક વાર શૂટ થઈ ગઈ. આજે નાનકડી પાડી એક તો આગળ વહી ગઈ, બીજી આ બે તો ભેગી આવવાની છે, ટેવ પડી ગઈ ને. અને બે ઓલી ઘરે મામાને બાંધી છે. લઈ આગળ હાલ પડ્યો, ભાગ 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 સીધો પાડાને જાવું ઘરે. હિંગડા વાળા રે ને બની જવા એટલે હાલવા બીક રહ્યા, કેમ કે આમાં ચોટી જાય શિંગડાને, નક્કી ન કહેવાય. અત્યારે આપણે બે બધી બાંધી છે, દોવાઈ ગઈ. અત્યારે 5:30 થઈ ગયા ને ભૂકો નાખવાનો આપણે ટાઈમ થઈ ગયો. અત્યારે બધી બાંધી જ છે, હવે છોડવાની કલાક એક રખડી રહે. બે હું ભૂકો નાખી દીધો, ખાઈ બધાય. હવે પાકડા છોડવાનો વારો આવી ગયો, કેમ કે હમણાં કાઢીને એટલે સીધું આ બધી હમણાં ગાયને ભૂકામ ચોટી જાય. અને ખાતર પણ વેચવાનું છે, કોને લેવાનું તો કીજો. 30,000નો ડમ્ફર. ખાલી દોડી છોડી નાખો એટલે ગાય ગાય શૂટ થવાની છે. બધી બધી હાલતી છે હમણાં, બધી ભાગવાની પાછી. મોટી બે બધી દૂધણી આમાં પાણી પીએ, ગાયને ભૂકામાં ગાંઠ જોવે. ને ખાતર પડ્યું બધું આપણે પાંચક ડમ્ફર થઈ ગયા છે. 30,000 રૂપિયા એક ડમ્ફરના. પ્યોર ખાતર છે, ભેળસેળ બેળસેળ કાંઈ નથી આમાં. હવે વાહિંદા આવશે, બાકી બીજું ધૂળ બૂળી ભેરેલ નથી નાખેલ. આ બધા નીકળે એ ચોમાસે નાખવાનું આનું, બાકી છાણ જ પડ્યું હોય. 90% છાણ છે, 10% વાસીદો આવે. બધા ભૂકા મંડાણા અત્યારે. હવે આને બધું ખાટ થવા માંડે, ભાગશે એમાં તો ગાયને ભૂકામાં એક ઈ ભાગશે, ચાંદરી ભાગશે, એક અહીંયા જે આ ઢગલો છે એટલે વાંધો નથી. એક આ ઊભી જાહે. હી ગોટિયાને જવા નથી દીધો, કેમ કે માર ખાધી ને એટલે જરાક ઊભી અહીંયા જો હાલતી થઈ. પાણી પીએ ને ત્યાંથી પછી સીધી ગાયને ભૂકા મંડા છે. હવે આપણે નાખવાનું દાંડર, બે બધું દાંડર નાખી દઉં એટલે હમણાં ખાઈ લઈએ. 6 વાગી ગયા. આ બધી જો અહીંયા ઊભી રહે, આને બાંધી રાખવાની છે. મોઈકા ભેગી જો એટલે સીડી ઠેકીને જાય છે ભૂકામાં. બાકી બધું અહીંયા જ ઊભી જો ગોરી. આ બે અહીંયા ખાયા ગાયનું હતું, જે આ મારીને ખાઈ લીધું.
હાલો. આપણી છે ને આ ખડેલી લગભગ આવવાની છે, પાછી રિપીટ થાય, ફાઇનલ નથી. પાડો અત્યારે ઈ ગયો તે વાડામાં ગરી ગયો છે. નહીં કે આ બટકા વધતા જ નથી કોઈ હરતી. દોઢ વર્ષની થવા આવી છે, દોઢ નહીં પણ 12 મહિના માથે એ ખબર. 12 મહિના એ થઈ ગયા છે ને માથે થઈ ગઈ. હજી હાઈટ પકડતી જ નથી કાંઈ. હા, આપણી જો 12 મહિનાની બટકી. એ હમણાં ઉડશે, મને હે તો નહીં ઉડન થાય. હે કાં જમને? હા બધો હા હમણાં આવશે સામી ધ્યાન. બોલો, ચેક કરાવી ખબર પડે. જમને છેટિયાલ આ દાગો મસ્ત લાગીને છે ભાઈ, લગભગ આજ છે. આજે આને બહાર રાખશું, ખબર પડી જાય. ગોતી લે હોય તો હવે સામું જોવે. હલો દાંડરમાં હાલો. જો સવારમાં એક ભેં આવી ગઈ છે. હવે રાતે જ આવી હતી 4 વાગે, પણ ઊભી નથી રહેતી એટલે પાડાને બાંધી રાખ્યો, મોરડો છોડાવી નાખ્યો છે, બાંધવી જોઈએ આને. હજી મારવા આવે આ તો. અત્યારે પાડાને છોડી નાખ્યો, હજી એનું ઊભી નથી રહેતી. માન માન મોરડો ચડાવી દીધો. હી બસ કા કા બાપુ રાજાને હલે ખીલે થાર. હલો હલો હલો, તને એકલો મૂકાય એમ નથી. એક ઠોકર દે ને હમણાં મારી દઈએ એમ છે. ખારી નહીં છે બહુ. અત્યારે માન માન થઈ. હલે પાછળ પાછળ. હુર અહીંયા નથી કોઈ ભેં લઈને આવી.
મારે ઊભી મર, ઊભી મર નહીં. તો ભેં ફાઇનલી ફરી ગઈ છે. આપણા મામાની જ છે હગાની, અને બાજુ ગામમાં રહીએ. અને ભેં ફેરવવાના કેટલા પૈસા લઈએ, એક ભાઈની કોમેન્ટ હતી. આપણે વાલા યાદવભાઈ એમના આઈડી છે, એને કોમેન્ટ કરી છે કે ભેં ફેરવવાના કેટલા પૈસા લ્યો. તો આપણે 1000 રૂપિયા લઈ છીએ ભાઈ ભેંસ ફેરવવાના. કેમ કે બાપા બધી બહારની ભેહું અમારે વધારે આવે ને ઘરની ભેહું છે. અમુક જગ્યાએ 1500 લઈએ, આપણે 1000 જ લઈ, કેમ કે આપણે ખબર જ છે અહીંયા ભેહું આવવાની છે એટલે. જો બધે ધીરે ધીરે હાલતી થઈ ગઈ દાંડરમાં. અને વિડીયો ગમતો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહી યાર. 100 ખટે ખાલી 100 સબસ્ક્રાઈબ કરી નાખો, 1000 કમ્પ્લીટ થઈ જાય. ગમે તેમ કરો યાર, હવે આમ ના કરાય. માલધારી ભાઈ સપોર્ટ કરતા રહીએ થોડો થોડો. દૂધણા આવ્યા ખાલી, હજી પાકડા બાકી, પાકડા કોક કોક જ આવશે હમણાં. આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખીએ, કેમ કે આપણે જો અહીં બેસીને એડિટિંગ કરી નાખવાનું, અત્યારે અપલોડ પણ હમણાં જ કરવો જોઈએ, કેમ કે અત્યારે અપલોડ કરવાનું મૂકે તો કલાક થઈ જાય. અને અહીંયા હે ને એટલે અમે નેટવર્ક ફૂલ આવે એરિયો, ઓલી બાજુ જાય આ ખુલ્લા એરિયામાં જાય તો નેટવર્ક જ નથી આવતો અમારે. હું વાંધો એ ખબર નથી પડતી. જાય બાબા પાસે બેસીએ એટલે ઘડીક વાર એમબી આવે સ્પીડ, 1 MB 2 MBની સ્પીડ દેખાડે કાંઈ કે 15-20 મિનિટમાં વિડીયો અપલોડ થાય. ઘરે જાઉં તો કલાક એક થઈ જાય અપલોડ થવામાં. આમ જંગલમાં તો ક્યાંય આવે જ નહીં એટલું, સાવ સ્લો સ્લો હાલે.